લગ્નની સિઝન શરૂ થતાં જ મહુવાની બજારોમાં ગ્રાહકોની ભીડ જોવા મળી રહી છે અને ગ્રાહકો લગ્નની ખરીદી પણ કરી રહ્યા છે. ત્યારે મહુવા શહેરમાં લગ્નમાં મુખ્ય ગણાય એવી કંકોત્રીની બજાર પણ ગરમ રહી છે. લગ્નની કંકોત્રીમાં પાંચ રૂપિયાથી માંડીને એક હજાર રૂપિયા સુધીની કંકોત્રી મળી રહી છે, તો ગ્રાહકો પણ અવનવી કંકોત્રી અવનવા કલર સાથે ખરીદી રહ્યા છે. લગ્નની સિઝન નજીક આવતા જ બજારોમાં ફરીથી ઉત્સાહ અને રોનક છવાઈ ગઈ છે. ખાસ કરીને કંકોત્રી માર્કેટમાં નવી નવી ડિઝાઇન અને આકર્ષક પત્રિકાઓના ધમધમાટ જોવા મળી રહ્યો છે. શિયાળાની શરૂઆત થતાં જ લગ્નોત્સવની શરૂઆત થવાની હોવાથી લોકો પોતપોતાના લગ્ન પ્રસંગ માટે અનોખી અને યાદગાર કંકોત્રી પસંદ કરવા માટે બજારોમાં આવી રહ્યા છે. પ્રિન્ટિંગ પ્રેસ અને સ્ટેશનરી દુકાનોમાં અવનવી ડિઝાઇનની કંકોત્રીઓનું વેચાણ પૂરજોશથી જોવા મળી રહ્યું છે. વેપારીઓ જણાવે છે કે આ વર્ષે ગ્રાહકોમાં ખાસ કરીને આધુનિક અને પરંપરાગત શૈલીનું મિશ્રણ ધરાવતી કંકોત્રીઓની માંગ વધી રહી છે. દર વર્ષે લગ્નની સિઝન દરમિયાન લોકો અવનવી કંકોત્રી તૈયાર કરતા હોય છે. દર વર્ષે અવનવી ડિઝાઇન અને સાઇઝ આવતી હોય છે. ટેકનોલોજીના યુગમાં હવે ડિજિટલ કંકોત્રીઓની માંગ પણ વધી રહી છે. ક્યુઆર કોડ ધરાવતી કંકોત્રી દ્વારા મહેમાનો સીધા લગ્ન સ્થળની લોકેશન, સમય અને પ્રોગ્રામની વિગત જોઈ શકે છે. આ નવી પદ્ધતિ ખાસ કરીને યુવા પેઢી માટે ખૂબ જ લોકપ્રિય બની રહી છે. નાના વેપારીઓ માટે પણ આ સમય વધારાની આવકનો સારો મોકો બની રહ્યો છે. વેપારીઓ જણાવી રહ્યા છે કે લગ્નની કંકોત્રીના અલગ અલગ ભાવ રહેલા હોય છે, જેમાં સામાન્ય માણસને પોસાય તે કંકોત્રીની કિંમત ફક્ત પાંચ રૂપિયાથી શરૂ થતી હોય છે અને ચારસોથી પાંચસો રૂપિયા સુધીની પણ અલગ અલગ પ્રકારની કંકોત્રીઓની માંગ વધી રહી છે. મહુવા શહેરમાં ગ્રાફિક્સની દુકાન ધરાવતા ગોસ્વામી શનિભાઈએ જણાવ્યું છે કે હું ગ્રાફિક્સના વ્યવસાયમાં છેલ્લા પાંચથી છ વર્ષથી સંકળાયેલ છું. લગ્નની સિઝન નજીક આવતા જ દર વર્ષની જેમ આ વર્ષે પણ નવી ડિઝાઇન અને સાઇઝની કંકોત્રી માર્કેટમાં આવી ગઈ છે. લોકો હવે કંકોત્રી છપાવવાની પણ શરૂઆત કરી દીધી છે. દરેક દુકાને અલગ અલગ પ્રકારની કંકોત્રી મળતી હોય છે. આમ જોઈએ તો સામાન્ય રીતે કંકોત્રીની કિંમત પાંચ રૂપિયાથી લઈ અને ચારસોથી પાંચસો રૂપિયા સુધીની પણ કંકોત્રી તૈયાર કરવામાં આવી રહી છે. ધીરે ધીરે હવે લગ્ન સિઝન નજીક આવતા લોકો કંકોત્રી તૈયાર કરવા માટે આવી રહ્યા છે. દિવસે અને દિવસે ગ્રાહકો પણ વધારો. ગત વર્ષે કંકોત્રીની કિંમત ઓછી હતી, પરંતુ આ વર્ષે ભાવમાં થોડો ફેરફાર થયો છે.
લગ્ન નજીક આવતા દર વર્ષે અવનવા પ્રકારની કંકોત્રી માર્કેટમાં આવતી હોય છે, ડિઝાઇનો નવી આવતી હોય છે. તેમ આ વર્ષે પણ અવનવી ડિઝાઇનો માર્કેટમાં આવી છે અને લોકો તેની ખૂબ ખરીદી કરી રહ્યા છે. હાલ જોઈએ તો કંકોત્રીની કિંમત પાંચ રૂપિયાથી શરૂ થઈ રહી છે, પરંતુ આમ જોઈએ તો સામાન્ય મધ્યમ વર્ગના લોકો પંદરથી વીસ રૂપિયા સુધીની કિંમતની કંકોત્રી તૈયાર કરાવી રહ્યા છે.
મારું નામ ગોસ્વામી શની છે. મહુવાની અંદર સેવ ગ્રાફિક્સ કરીને છેલ્લા હું ચાર પાંચ વર્ષથી ચલાવું છું. આ વર્ષે અવનવી ડિઝાઇનમાં કંકોત્રી આવી ગઈ છે અને થોડું ઘણું સિઝન નીકળી છે, સિઝન દેખાઈ આવે છે. રૂપિયા પાંચ રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા સુધીની કંકોત્રી અવનવી ડિઝાઇનમાં અવેલેબલ છે માર્કેટમાં, મહુવાની માર્કેટમાં. અને ધીરે ધીરે સિઝન ખુલતી આવે છે અને લગ્નની સિઝનમાં ટ્રાફિક થોડું ઘણું જોવા મળી રહ્યું છે.
ગત વર્ષે કેવા કેવા પ્રકારના ભાવ હતા, કેટલી ડિઝાઇન હતી અને આ વર્ષે કેવા કેવા પ્રકારની નવી ડિઝાઇન એડ થઈ છે?
ગયા ગયા વર્ષે થોડો ભાવ હળવો હતો, પણ આ વખતે થોડો ભાવ વધારે છે અને આ વખતે ગયા વર્ષે કરતાં ઘણી ડિઝાઇનો નવી આવેલી છે. નાનીથી લઈને મોટી સાઇઝમાં બધી પણ અલગ અલગ પ્રકારની ડિઝાઇનો આવેલી છે.
સામાન્ય રીતે લોકો કેટલા વાળી કંકોત્રી પસંદ કરે છે?
અત્યારે માર્કેટમાં પાંચ રૂપિયાથી લઈને ચારસો પાંચસો રૂપિયા સુધીની હોય છે, પણ દસ પંદર વીસ રૂપિયા સુધીની સામાન્ય ખરીદી હોય છે કંકોત્રીની.